નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
તલસાણા ગામના અનુજાતી વાસમાંથી શ્રાવણીયા જુગારની મોજ માણતા 8 જુગારી ઝડપાયા, એક જુગારી પોલીસને જોઈને ફરાર. લખતર તાલુકામાં શ્રાવણીયા જુગાર રમવાની મોસમ પૂર બહારમાં પોલીસ દ્વારા અસામાજિક પ્રવૃત્તિ ડામવા કમર કસી. લખતર પોલીસમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ લખતર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી નરેન્દ્રસિંહ કાસેલા, ધનજીભાઈ કાંજીયા, ગોપાલભાઈ સોરઠિયા લખતર તાલુકામાં સાવણિયા જુગારની બદી અંતર્ગત પેટ્રોલિંગ કરી રહ્યા હતા. ત્યારે તલસાણા ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાસે પહોંચ્યા ત્યારે ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે તલસાણા ગામના ગુજરાત વાસમાં જુગાર રમવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. આથી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા પ્રકાશ ઉર્ફે પિન્ટુ ચિંચવડિયા, મુકેશ ગોયલ, કમલેશ જાદવ, બાબુભાઈ એરિયા, ઉકાભાઈ સુમેસરા, હરેશ પરમાર, મનુભાઈ ડોડિયા, મનુ સોભારને રૂપિયા 11,230 સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારે મેરાભાઈ જાદવ પોલીસને જોઈ દોટ દોટ મૂકી નાસી છૂટેલ હતા. આથી પકડાઈ ગયેલ તમામ આરોપીઓને લખતર પોલીસમાં લાવી જુગારધારા મુજબ ફરિયાદ ધનજીભાઈ કાનજીએ નોંધાવતા તપાસ નરેન્દ્રસિંહ કાસેલા ચલાવી રહ્યા છે. ત્યારે ભાગી છૂટેલ મેરાભાઈ જાદવને પણ પકડવા માટે થઈ અને પોલીસ દ્વારા હાલ કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે લખતર તાલુકાની અંદર સાવણિયા જુગારની બધી ફૂલી ફાલી છે, ત્યારે પોલીસે તેને ડામવા માટે થઈને કમર કસી છે.